હાય મિત્રો, કેમ છો? તો મિત્રો, આજે આવી ગયો છે એકદમ નવો જ વિડીયો લઈને. તો મિત્રો, આજે છે શ્રાવણ મહિનાનો છેલ્લો દિવસ, એટલે કે શ્રાવણ મહિનાની અમાસ. તો મિત્રો, આપણે આખો શ્રાવણ મહિનો ઉપવાસ કર્યા અને બાલ દાઢી પણ આપણે એકદમ કરાયું નહોતું. તો મિત્રો, કંપનીમાં પણ અમારે એલાઉડ નહોતું ભાઈ બાલ દાઢી, છતાં પણ આપણે એકદમ મહાદેવનું મનથી એકદમ એકદમ ટેક રાખી કે ભાઈ આખો શ્રાવણ મહિનો કરવો છે. તો ભાઈ સાચા દિલથી સંકલ્પ લીધો હતો કે ભાઈ આખો શ્રાવણ મહિનો કન્ટિન્યુ કરું, તો એક પણ ઉપવાસ પણ આપણે તોડ્યો નથી અને કન્ટિન્યુ બાલ દાઢી ડાય પણ એવું કશું કર્યું નથી. તો મિત્રો, જે છેલ્લો દિવસ હતો તો ભાઈ આપણે મહાદેવના મંદિરે જવાની ઈચ્છા કરી. ઓલરેડી આપણે બધા વિડીયો મૂકેલા જ છે ભાઈ, દર સોમવારે મહાદેવના વિડીયો આપણા હશે જ. અને આજે પણ એકદમ વિડીયો બનાવું છું. તો ભાઈ નદી હશે ત્યાં જવું છે. તો મિત્રો, બાઇક ઉપર તો આમ તો એક બે જણા અમે જતા હોઈએ છીએ, એકાદું છોકરો મારા સાથે હોય. પણ મિત્રો, આજે છેલ્લો દિવસ છે તો વિચાર કર્યો કે ભાઈ અમારા મમ્મી અને બધા ઘરે રહી જાય છે, તો ભાઈ આજે એવું વિચાર્યું કે ભાઈ બધા જ અમે જઈએ. તો ભાઈ આજે રજા પણ રાખી અને ગાડી પણ કરી છે. તો ભાઈ ગાડીમાં આજે બધા જ અમે જઈશું ભાઈ મહાદેવના દર્શન કરવા માટે. તો વિડીયો કન્ટિન્યુ ચાલુ રાખશો તો તમને બધું બતાવવું છે. તો ભાઈ તમે જોઈ શકો છો, સ્વરા પણ એકદમ મમ્મી તૈયાર થઈ ગયા છે. ભાઈ સ્વરાને તૈયાર કરી રહ્યા છે. આ બાજુ વંશુ પણ તમે જુઓ તો એકદમ શું કરે બેટા?
કોને ભગવાન ભગવાનને સજાવું.
ચમ?
તૈયાર થઈ ગયો તમે.
એ પ્રમાણે ભાઈ અમારે હેતલ પણ એકદમ તૈયાર થઈ ગઈ છે, કારણ કે ભાઈ નદી જવાનું છે તો ભાઈ નદીમાં નાહવાનું છે. તો ભાઈ આજ તો એકદમ ડ્રેસ પહેર્યો છે, કારણ કે ગાડીમાં જ ઘરેથી જવાનું છે. તો ભાઈ પેલા ઘરેથી પણ ભાઈ જસીને આવવાના છે, તો થોડી વારમાં આવી જશે. અને ગાડીવાળાને ભાઈને પણ ફોન કર્યો છે, તો ભાઈ થોડી વારમાં ગાડી પણ આપણી આવી જશે. મેઘા સ્કૂલમાં ગઈ છે, તો મેઘા પણ એકદમ થોડી વારમાં આવી જશે, કારણ કે આખું ફેમિલી જવાનું છે આજ તો. તો ભાઈ મેઘા હજુ આવી નથી સ્કૂલમાંથી.
પપ્પા, મેઘા આવી.
આવી બેટા?
ઓવા.
તો ભાઈ મેઘા બાકી હતી સ્કૂલમાંથી, તો ભાઈ મેઘા પણ આવી ગઈ છે, તમે જોઈ શકો છો. હા હા, તું ફટાફટ કપડો પહેલે બેઠા, જલ્દી મોડું થાય, ગાડી આવી જશે ન કરે. હો,
હારું, હાય ગાઈસ.
તો તમારા છોકરાને ભાઈ ખબર પડી ગઈ છે કે ભાઈ વિડીયો બનાવતા હોય એટલે.
હાય.
તો મેઘા પણ ઘરે આવી ગઈ.
સડા.
બેટા તૈયાર થઈ જાઓ ફટાફટ.
ઉતર કઈ.
તો ભાઈ નાસ્તો બનાવે તો ભાઈ, કારણ કે આપણે તો ઉપવાસ છે પણ આ બધાને ખાવાનું હતું, તો ભાઈ નાસ્તો પૌવાનો બનાવે તો તમારા છોકરાઓ બેસી ગયા છે, મમ્મીને બધા.
ખાવ કે ગાય?
તો થોડી વારમાં ભાઈ ગાડીવાળા ભાઈને ફોન કર્યો છે, તો ગાડીવાળા ભાઈ પણ આવી જશે, તો નીકળવાનું છે.
ખાવ કે
જા બેટા, નાસ્તો કરી લે.
નહીં કરું?
ચમ
ભૂખ નહીં લાગે.
પછી કહેતી નહીં હોત તો હજી પડીકો પડીકોનું. હા, નકર પડીકું એક કઈ ખાવા નહીં મળતું હોય.
હારું.
તો ભાઈ બધા તૈયાર થઈને બેઠો છે, તમે જોઈ શકો છો. ભાઈ ગાડી આવી નથી, ભાઈ થોડી વારમાં ગાડી આવી જશે, તો ભાઈ તમને કન્ટિન્યુ વિડીયો બતાવો છે. તો મિત્રો એકદમ ભાઈ અમે તો બધા તૈયાર થઈને જો ઘર પણ વાંકી દીધું છે ભાઈ, બધા તૈયાર થઈને ઊભા છીએ ભાઈ, ગાડીની રાહ જોઈએ છીએ. તો ભાઈ થોડી ટાઈમમાં ગાડી આવી જશે.
ગાડી જણા આવશે, તૈયાર થઈને ગયા અમે તો. હા, ગાડી ચાલે.
ગાડી ગાડી.
હો
ગાડી ફોન કરો કે ગાડી તારા આવશે.
તો ભાઈ ગાડી આવી ગઈ છે અમારે. બેહો બેહો બેહો, હવે ઝડપી. હે ગાડી પાછી આવો. તો ભાઈ એકદમ ગાડી આવી ગઈ અમારે જીતુભાઈ ને ભાઈ સુનસેથી. ભાઈ બધા અમે એકદમ ગાડીમાં બેસી ગયા છીએ ભાઈ. તમે જોઈ શકો છો ભાઈ. તો ભાઈ નદીમાં નાહવા જવાનું છે, તો ભાઈ ત્યાં જઈને તમને વિડીયો બતાવશે, તો કન્ટિન્યુ વિડીયો ચાલુ રાખજો.
બીજા અંગત આરામ કે હું યારે હા.
મોટા પપ્પા.
તમે કોનું કોનું કરી ફોન લઈ અને હવે બધા ચાલુ
ગંજુનો ને મેઘાન બેના નહીં ને
હા, આવ્યું. અમે આ નતું, 10 દાડા જ થયા છે, તો વધારે નથી થયા.
અલા બંધ કર તું ચારા કરો.
ના ના ભાઈ, આવા બધા પોણી.
તે ચાર કરવા જાય.
હા મિત્રો, તમે જોઈ શકો છો ભાઈ એક્ઝેક્ટ આપણે પહોંચી ગયા છીએ ભાઈ સપ્તેશ્વર. તમે જોઈ શકો છો આજ તો ભાઈ ભીડ પણ ઘણી બધી છે, કારણ કે ભાઈ શ્રાવણ મહિનાનો છેલ્લો દિવસ છે, તો ભાઈ ગાડીઓની ભીડ પણ તમને ઘણી બધી જોવા મળશે, પબ્લિક પણ બહુ બધી હશે. તો ભાઈ આપણે એક્ઝેક્ટ ઉતર્યા છીએ, તો ભાઈ જઈએ છીએ નદી તરફ, કારણ કે પાણી પણ આજ તો ખૂબ જ આવેલું છે, તમને બતાવવું છે. તો મિત્રો એક્ઝેક્ટ આપણે પહોંચ્યા સપ્તેશ્વર. ભાઈ પાણી પણ આ તો તમે જોઈ શકો, તમને બતાવવું છે ભાઈ જબરજસ્ત પાણી નદીમાં આવેલું છે, કારણ કે દરરોજના 6 ડેમ ખોલી દીધા છે ભાઈ. તો પાણી આખી નદી ભાઈ બે કોઠે વહે છે, તો એ પણ તમને બતાવવું છે. પહેલાં આપણે વિડીયો બનાવ્યો તો ભાઈ પાણી એટલું બધું નહોતું, પણ આજે તો ખૂબ જ પાણી આવ્યું છે મિત્રો.
એ બોલા આ પેલા એવું કરે મન પકડ હાલ છે.
તો મિત્રો, આપણે આવ્યા તો ભાઈ સપ્તેશ્વર નાહવા માટે, પણ ભાઈ પાણી જેટલું બધું છે કે ભાઈ કોઈને અંદર જવા મળે એવું જ નથી, કારણ કે ભાઈ બે કોઠા નદી એકદમ ચાલુ છે. તો ભાઈ જબરજસ્ત પાણી આવી ગયું છે. તમે જોઈ શકો છો ભાઈ, નદી આખી સપ્તેશ્વર બે કોઠે થઈ ગઈ છે અને પાણી પણ વધે જ જાય છે, કારણ કે ધરોઈના 6 ડેમ ખોલી દે છે પાણીમાં. તો મિત્રો, આજે નવાય એવું છે જ નહીં. તો ભાઈ એકદમ દર્શન કરીશું, કારણ કે દર્શન કરવા પણ નીચે જવાય એવું નથી, કારણ કે ત્યાં પણ આખું પાણી આવી ગયું છે.
આટલું પાણી જોઈને તો તમને ખબર તો કોઈ સહ નહીં આમાં.
વિડીયો ઉતાર્યા, ફોટા કાઢ્યા. બાકી મંદિર અહીંયા ભોય, મંદિર અહીંયા ભોય. આમ પાણી આખું ફૂલે તો નીચે કોઈ.
હર હર મહાદેવ.
ચલો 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 ચલો.
એ મહાદેવ.
પૈસા પૈસા લાવો.
તો મિત્રો, આપણે સામે જોઈએ છીએ કુંડ પણ આખો પાણીમાં છે, કારણ કે નદી જેટલી આવી છે બે કાંઠે આખી નદી આવે છે. તો સામે આપણે મંદિર દર્શન કરવા જઈએ છીએ મહાદેવના, એ પણ આખું બધું પાણીમાં છે. તો નીચે તો દર્શન કરવા જવાય એવું નથી. તમે જોઈ શકો છો બધી જ પબ્લિક આપણી અહીંયા આજુબાજુમાં જ બધા ઊભા છે, કારણ કે પાણી કેટલું આવી ગયું છે. હર હર મહાદેવ.
તો મિત્રો, નદી બે કોટે વહે છે, તો મિત્રો કોઈને જવા દેતા નથી, કારણ કે પાણી જેટલું બધું છે જવાય પણ નહીં. તો આજુબાજુ તમે જોઈ શકો છો, કિનારા પર બધી પબ્લિક દર્શન કરી રહી છે. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો ભાઈ, ધરોઈથી એકદમ ભાઈ 6 ડેમ ખોલી દીધા છે, તો પાણી ભાઈ બે કોટે થઈ ગયું સપ્તેશ્વર નદીમાં. તો ભાઈ અમે બધા જ આવ્યા હતા ભાઈ આજે સપ્તેશ્વર નદીમાં નાહવા માટે, પણ ભાઈ આજે નાહવાનો મેળ આવે એવું છે જ નહીં, કારણ કે પાણી એટલું બધું છે. તો તમને આખો સપ્તેશ્વરનો વિડીયો બતાવ્યો છે. તો ભાઈ સપ્તેશ્વર નદી બે કોઠે આજે થઈ ગઈ છે મિત્રો. તો ભાઈ આજે શ્રાવણ મહિનાની અમાસ, એટલે કે ભાઈ આજે શંકર ભગવાનનું મંદિર જે નીચે છે એ પણ આખું પાણીના અંદર છે, કારણ કે આખું પાણી આવી ગયું છે. તમને એ પણ બતાવ્યું છે મેં. તો મિત્રો, ખરેખર વિડીયો હજુ કન્ટિન્યુ ચાલુ રાખશો તો ઘણું બધું તમને બતાવવું છે. તો ભાઈ અમારું આખું ફેમિલી ગાડી કરીને અમે આજે આવ્યા હતા શ્રાવણ મહિનાના છેલ્લા દિવસે. તો ભાઈ આજે એકદમ અમે તો મહાદેવના દર્શન કર્યા. સામે તમે જોઈ શકો છો મહાદેવનું મંદિર નીચે જઈને એકદમ જ્યાં પાણી પડે છે, તમને પહેલાં પણ વિડીયો બતાવેલો છે, એ આખું જ પાણીના અંદર આવી ગયું છે.
ભજીયા ખાની, ચલો ભજીયા ખાની.
વાગને વાગને.
હા મિત્રો, તો સવારથી નીકળ્યા ત્યારથી તમને આખો વ્લોગ બતાવ્યો છે મિત્રો. તો તમે જોઈ શકો છો કે આખું સપ્તેશ્વર પણ તમને દર્શન કર્યા મહાદેવના. તો મિત્રો, આજ તો એ નાહવા આવ્યા હતા, પણ પાણી એટલું બધું છે કે નદીમાં ઉતરાયું જ નહીં, કે નદી બે કોઠે થઈ ગઈ છે. તો મિત્રો, આખું મારું ફેમિલી અમે આવ્યા હતા નાહવા માટે, પણ આજે નાહવાનો મેળ આવ્યો નથી. પછી શ્રાવણ મહિનાની અમાસે એકદમ ભાઈ ધરોઈથી એકદમ 6 ડેમ ખોલી દે, પાણી ફૂલ જ થઈ ગયું છે. તો મિત્રો, આખો વિડીયો તમને બતાવ્યો, તો મિત્રો ખરેખર તમને કેવો લાગ્યો તો 100% કોમેન્ટ કરજો. અને મિત્રો, આપણી ચેનલ છે મારી જીવન સંગિની, તો મિત્રો 100% કોમેન્ટ કરજો. હર હર મહાદેવ. તો મિત્રો, તો આપણા વિડીયો તમે જોતા હોય તો મિત્રો તમારા સુધી વિડીયો પહોંચે તો મિત્રો લાઈક, ફોલો, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો મિત્રો, આજનો હીરો વ્લોગ અહીંયા હું પૂરો કરું છું, કારણ કે ભાઈ વિડીયો બનાવવા જઈશ તો ઘણો લાંબો થઈ જશે. તો આજનો વિડીયો અહીંયા પૂરો કરું છું. આવજો, હર હર મહાદેવ, બાય.